મુન્દ્રા તાલુકા પંચાયતનું એકવીસ પોઈન્ટ છ્યાસી કરોડ પુરાતવાળું બજેટ રજૂ કરાયું. તાલુકા પંચાયતની આજરોજ મળેલી સામાન્ય સભામાં તાલુકા પંચાયતનું એકવીસ પોઈન્ટ છ્યાસી કરોડ પુરાતવાળું બજેટ રજૂ કરાયું હતું. આ ઉપરાંત આ સામાન્ય સભામાં બિપરજોય વાવાઝોડા દરમિયાન નુકસાની પામેલ બાગાયતી ખેતી અને અન્ય ખેતી કરતા કિસાનોને અત્યાર સુધી બાવીસ કરોડ એકવીસ લાખ જેટલી નુકસાનીની રકમ ચૂકવાઈ ગયા બાદ અમુક કિસાનોને નુકસાનીનું વળતર નથી મળ્યું તેવી રજૂઆતોને ધ્યાનમાં લઈ તાલુકા વિકાસ અધિકારીને આ અંગે સંપૂર્ણ તપાસ કરી એક મહિનામાં અહેવાલ આપવા જણાવ્યું છે. જે કિસાનોને નુકસાનીના વળતરમાં અન્યાય થયો છે તેમને ન્યાય અપાવવા સરકારશ્રી સમક્ષ રજૂઆત કરવામાં આવશે. આ ઉપરાંત તાલુકા પંચાયતનું સર્વાંગી વિકાસને લક્ષ્યમાં લઈ બજેટ રજૂ કરાયું છે. તાલુકા કિસાન ઉપરાંત સામાન્ય નાગરિકોના વિકાસને પણ ધ્યાનમાં રખાયું છે તેમ જણાવતા મુન્દ્રા તાલુકા પંચાયત પ્રમુખશ્રીએ વિગતો આપી હતી. આજના આ સામાન્ય સભા પ્રમુખ મહિપતસિંહ જાડેજાના અધ્યક્ષ સ્થાને ઉપપ્રમુખ સોમાભાઈ રબારી, વિપક્ષી નેતા નવીન ફફલ, હેલ્થ ઓફિસર હરિભાઈ જાટિયા વગેરે ઉપસ્થિત રહ્યા હતા.
મુન્દ્રા તાલુકામાં સામાન્ય સભામાં વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસનું સુધારેલ તથા વર્ષ બે હજાર ચોવીસ પચીસનું અંદાજપત્ર તૈયાર કરી અવલોકન માટે જિલ્લા પંચાયતમાં મોકલવા બાબત સામાન્ય સભા હતી. તેમજ જે અંદાજપત્ર જે અવલોકન છે એમાં એકવીસ કરોડ છ્યાસી લાખ પાંચ હજાર છસો સત્તોતેરનો બજેટનું અવલોકન માટેની હતી. એમાં વિકાસ અને પંચાયત ક્ષેત્રે બે લાખ દસ હજાર, સામાન્ય વહીવટ બે લાખ, તાલુકા પંચાયત પ્રવૃત્તિઓની સદરવાર ખર્ચ ચૌદ લાખ સાડત્રીસ હજાર, શિક્ષણ ક્ષેત્રે ઓગણીસ લાખ બાણું હજાર, આરોગ્ય ક્ષેત્રે એક લાખ વીસ હજાર, ખેતીવાડી ઓગણચાલીસ લાખ છ્યાસી હજાર, પશુપાલન એક લાખ સિત્તેર હજાર, સમાજ કલ્યાણ ક્ષેત્રે છેતાલીસ હજાર. ખેડૂતોમાં પ્રશ્ન એવું છે કે બિપોરજોડા વાવાઝોડા દરમિયાન જે પહેલો તો આપણે બિપોરજોડા વાવાઝોડા દરમિયાન ખેડૂતોને થયેલ નુકસાનમાં બાગાયતી અને ખેતી વિશે નુકસાનીમાં ગુજરાત સરકારની દ્વારા સહાયની રકમ ચૂકવવામાં આવી છે તે બદલ ગુજરાત સરકારને આપણે તાલુકા પંચાયત વતીથી ખૂબ ખૂબ અભિનંદન પાઠવીએ છીએ. મુન્દ્રા તાલુકા પંચાયત આભાર માને છે એમનું. બાગાયતના ટોટલ બાવીસો અગિયાર લાભાર્થીઓને વીસ કરોડ લાખ વીસ કરોડ સત્તાણું લાખ છવ્વીસ હજાર લાભાર્થીઓને રકમ મળેલ છે. ખેતીવાડીના સોળસો લાભાર્થીઓને બે કરોડ ચોવીસ લાખ પાંત્રીસ હજાર રકમ મળેલ છે. ટોટલ મુન્દ્રા તાલુકામાં ત્રણ હજાર આઠસો અગિયાર લાભાર્થીઓને બાવીસ કરોડ એકવીસ લાખ એકસઠ હજાર છસો ને છવ્વીસ રૂપિયાની રકમ ચૂકવવામાં પણ આવેલ છે. તેમ છતાંય આ અમુક ખેડૂતો મુન્દ્રા તાલુકા પંચાયતમાં રજૂઆત કરવામાં આવી હતી, એના માટે એક અમે તાલુકા વિકાસ અધિકારી સાહેબશ્રીને એક તપાસ માટે એક મહિના તપાસ રચવાનું કીધું છે કે કયા શરત ચૂકતે અમુક ખેડૂતોને લાભથી વંચિત રહી ગયા છે. એના માટે એક મહિનામાં તાલુકા વિકાસ અધિકારી સાહેબશ્રી રિપોર્ટ અમને સોંપશે, એના આગળ અમે આગળના ખેડૂતોને કેમ અમે ઉપયોગી થઈ શકીએ એના માટે પૂરો પ્રયત્ન કરશું. ગૌચર માટેના જે પ્રશ્નો હતા, ગૌચર જે જે ગૌચર દબાણ હશે એના માટે અમે સાથે મળી બધાએ જઈ અને ગાયોને ચરાવવા માટે ગૌચર ખાલી કરાવશું. ગમે તે ગૌચર જમીન દબાણ કરી હશે એ ચાલશે નહીં, ગૌચર જમીન ખાલી કરાવીને જ રહેશું. અમે કંપનીઓમાં અમુક મુદ્દા છે, અત્યારે વિકાસ છે સારો છે, મુન્દ્રા તાલુકામાં વિકાસ પણ સારો છે. ઘણાને એવો કોઈ પ્રશ્ન હશે તો અમે સાથે મળીને એનો સોલ્યુશન લાવશું.
મારું નામ નવીન મેઘજી મહેશ્વરી. હું સાળાવ સીટ તાલુકા પંચાયત ઉપર ચૂંટાયેલો છું અને મુન્દ્રા તાલુકા પંચાયતના વિપક્ષી નેતા તરીકેની મારી ફરજ નિભાવું છું. આજે અમારી સામાન્ય સભા તાલુકા પંચાયતની જે રૂટીન પ્રક્રિયામાં જે થાય છે એ પ્રમાણે હતી. એના મુખ્ય એજન્ડાઓ જે હતા એ એજન્ડા પ્રમાણેની અમારી મિટિંગ ચાલુ થઈ. એનામાં ગત મિનિટનું બહાલી, આ બધી પ્રોસેસ જે થાય છે એ પ્રમાણેની હતી. વીસ ટકાના જે નાણાં પંચના કામોમાં સુધારો આવ્યો છે એની સુસંગત ચર્ચાઓ થઈ. પણ પ્રમુખ સ્થાનેથી જ્યારે પ્રશ્નોત્તરીની વાત આવી ત્યારે પ્રજાના જે પ્રશ્નો છે, મુખ્ય મુદ્દા પ્રજાની જે સુખાકારીના, તો એના વિશે ચર્ચા કરી. તાલુકા પંચાયતના જે વહીવટી છે એનામાં ક્યાંક ને ક્યાંક ખૂટે છે કે દાખલા તરીકે એની આવક જે હોય, આ અંદાજપત્ર બાંધવાની જે અવલોકનની મિટિંગ હતી કે નેક્સ્ટ જે બજેટ થશે એનું જે અંદાજપત્ર આજે એમણે રજૂ કર્યું એ વંચાણે અમે લઈ એનામાં સૂચનો આપશું. તો મુખ્ય સૂચન એ તો સ્કૂટીની ફી, જેમ અમારા આચાર્યભાઈ વિપક્ષી ઉપનેતા અલ્તાફભાઈની કે ભાઈ જીઆઈડીસીની ભદ્રેશ્વરની જે કે ભાઈ એક જાતની ગૌચરમાં જીઆઈડીસી સ્થાપિત કરી જતા હોય ને કોઈ ધા ન સાંભળતા હોય, કોર્ટ મેટર બનેલી હોય. પછી મારું જે મુદ્દો હતો કે ગુંદાલાની ખેતીલાયક જમીન ત્યાંય જીઆઈડીસીને એલોટ, એ કોઈ પ્રજાને કે છાપામાં નહીં, ક્યાંય વહીવટી પ્રક્રિયામાં કોઈને જાણ નહીં, ને ઓછી તો એનો સર્વે ચાલુ થતો હોય તો એનો વિરોધ અને તાલુકા પંચાયતના બધાએ સદસ્યોનો અભિપ્રાય લીધા, બધાને અવગત કર્યા કે ભાઈ આ જીઆઈડીસી અહીંયા ના આવે, એના ખેડૂતોના પ્રશ્નોને વાંચાના રૂપે ખેડૂતો અમારા કને આવે પછી અમે પ્રશ્નોને ઉપાડીએ એ અમારો નૈતિક ફરજ જ નથી. અમારી ફરજ એ છે, અમારી ધ્યાનમાં આવે ને પ્રજાનું નુકસાન થતું હોય તો અમે સચોટ પ્લેટફોર્મ છે તાલુકા પંચાયતની સામાન્ય સભા, એનામાં એ પ્લેટફોર્મ ઉપર અમે રજૂઆત કરી કે આ જીઆઈડીસી અન્યત્રે જાય, ગૌચરમાં નહીં ને ખેતીલાયક જગ્યામાં નહીં.
કારણ કે મુન્દ્રાને અનુભવ થયેલા છે. કચ્છની મોટામાં મોટી કયો તો જીઆઈડીસી મુન્દ્રાની શરૂઆતમાં એક જ હતી, જે આપણે તાલુકા પંચાયતના પ્રાંગણની બાજુમાં જ છે. એ જીઆઈડીસીમાં સાત જ પ્લોટ હતા ને સાતે સાત પ્લોટ માલે તુજારોને મળ્યા, જે ઔદ્યોગિક હેતુના પ્લોટોમાં કાયદેસરની ઓફિસો એ બની વેચાણ થયેલા છે હેતુફેર થયા વગર. તો આ જીઆઈડીસી ત્યાંય ગુંદાલા પણ આવી જ રીતે થશે. એટલે આ જીઆઈડીસીને અમે સરકારશ્રી અમારા પ્લેટફોર્મના માધ્યમથી કે ભાઈ આને જીઆઈડીસીને રોકો અને ત્યાં ખેડૂત જે ચાલીસ વર્ષ ત્યાં ખેતી કરે છે એને એ જગ્યા આપો, એવી અમારી માંગણી સભામાં રહી હતી. સાહેબ, મેં અત્યારે અમારું જે અંદાજપત્ર હતું એનામાં એક લાખ વીસ હજારની આરોગ્ય માટેની જોગવાઈ માટે એ લોકોએ કીધું ને મેં ચોખવટ કરી કે ભાઈ આ એક લાખ વીસ હજાર જો કે બહુ ઓછી રકમ છે, એનો અમારા પ્રમુખશ્રી અને વહીવટદાર બધાએ ચર્ચા કરી કે ભાઈ આ માત્ર ટૂંકી રકમ એટલા માટે કે આકસ્મિક ખર્ચો આવે, પણ આરોગ્ય જે મુન્દ્રાનું કથળેલી આરોગ્ય વ્યવસ્થા, મુન્દ્રામાં એક જ સીએચસી છે, મુન્દ્રાની પચીસથી ત્રીસ હજારની જનતા છે, એનામાં પણ ગરીબ વર્ગ જે પરપ્રાંતીય પરપ્રાંતીય જેને જેને રોજનું કમાવે ને રોજનું ખાય એવાઓ માટેની જે સરકારી હોસ્પિટલમાં એક જ ડૉક્ટર હોય અને એક ડૉક્ટર ગાયનેક આખા મુન્દ્રા, આખા કચ્છમાં કહું છું, જ્યારે ડૉક્ટર દામાણી હતા ગાયનેક તરીકે મુન્દ્રામાં, ત્યારે આખા કચ્છના ગરીબ પ્રજાને વધારેમાં વધારે લાભ એ હોસ્પિટલ આપતી. જ્યારથી એ સ્વૈચ્છિક રાજીનામું આપ્યું એના પછી કાયમી ધોરણે એ ગાયનેકની જગ્યા નથી ભરાણી. પછી જે સુપરિન્ટેન્ડન્ટ સુધી અમે રજૂઆત કરીએ, કારણ કે કચ્છમાં એનો સંચાલન છે જ નહીં, રાજકોટથી થાય છે. અમે રાજકોટ રજૂઆત કરીએ તો આ પ્લેટફોર્મ આ ચોથી વાર અમે રજૂઆત કરીએ કે ભાઈ મુન્દ્રાની હોસ્પિટલમાં જે સ્ટાફની ખૂટતી કડીઓ છે, અભાવગ્રસ્ત પરિસ્થિતિ છે, એને તંદુરસ્ત માણસ તંદુરસ્ત જાય એ બીમાર થઈને આવે એ ટાઈપનું ત્યાં સંચાલન છે કે ડૉક્ટર જ નથી, મેડિકલના નામે જેને માત્ર થીગડા જ છે, તો એને વ્યવસ્થિત સુચારુ બનાવે એવી અમારી અપેક્ષા સરકાર કરીને છે. સાહેબ સાહેબ મેં નાના કપાયાના ગ્રામજનો વખતો વખત જ્યારે હું એ ગામમાં જાઉં તો મને કહેતા કે ભાઈ ધ્રબ ગામ એનાથી અઢી ત્રણ કિલોમીટર દૂર છે, ત્યાં માધ્યમિક શાળા છે. ધ્રબ ગામની વસ્તી અને કપાયાની તુલના કરીએ તો બહુ મોટી વસ્તીવાળું ગામ છે ને તમને મેં અગાઉ કીધું તેમ ત્યાં નાની પ્રજા રહે છે, તેમાં વંચિત, દલિત, મુસ્લિમ, પરપ્રાંતીય એવા બાળકો છે ત્યાં. એના બાળકો મુન્દ્રા આવે, ટ્રાન્સપોર્ટેશન ચાર્જ પ્રાઇવેટમાં જાય, એને એ ખર્ચ ઈ પાલવે નહીં. જો ત્યાં માધ્યમિક શાળા મળી જાય ને ત્યાંની પંચાયત, ત્યાંના ગ્રામ જાગૃત ગ્રામજનો બધા એમાં એના માટે પ્રયાસ કરે છે, સરકાર સુધી જેને રજૂઆતો પહોંચાડી છે, પણ હજુ સુધી એ ગામને માધ્યમિક શાળાથી વંચિત રાખવામાં આવ્યો છે. તો મારી સરકારને આ પ્લેટફોર્મના માધ્યમથી અને આપના પ્લેટફોર્મના માધ્યમથી સૂચન છે કે વહેલી તકે નાના કપાઈને માધ્યમિક શાળા મળવી જોઈએ. અત્યાર સુધી સાહેબ મને ગત પાંચ વર્ષ તાલુકા પંચાયત સદસ્ય હતો, અત્યારે આ રનિંગમાં પણ તાલુકા પંચાયત સદસ્ય છું. પ્રમુખો ઘણા બધા મેં જોયા, ચાર પ્રમુખો તો જોયા, આ ચોથા છે. તો સાલસ સ્વભાવના છે, વહીવટી રીતે અમને સહયોગ આપે છે. અમે એમ નથી કહેતા કે પ્રમુખના નેચર પ્રમાણે પ્રમુખ પોતાની રીતે નવા નવા છે, પણ તોય સુચારુ ઢબે સેટ થઈ ને વહીવટ સારું ચલાવવાની એમની નેમ દેખાય છે. અમને એવું લાગે છે કે પ્રમુખનો નેચર ઠીક છે.
મારું નામ આચાર્ય લાખા ગેલવા, હું ઝરપરા ગામનો તાલુકા પંચાયત સદસ્ય છું. આમ તો તાલુકા પંચાયતના તમામ સદસ્યો જે તાલુકા પંચાયતમાં બેઠેલા હોય છે, કોઈ પણ પ્રતિનિધિ હોય, એમને પ્રજા પ્રજાના પ્રશ્નોને વાચા આપવા માટે મોકલે છે. ત્યારે આ એક મુન્દ્રા તાલુકાનો પ્રશ્ન હતો. ઘણો સમયથી ખરેખર સરકારી નિયમ પ્રમાણે, ધારાધોરણના નિયમ પ્રમાણે લોકલ લોકો પાસેથી ટોલ વસૂલવામાં ન આવતું હોય. એના માટે પહેલાં પણ ઘણીવાર એવા મારું સાંભળેલું આંદોલનને થયા છે, જે તે આગળ તાલુકા પંચાયતમાં પણ મારી રજૂઆતો કરેલ છે. પણ હમણાં ખાસ એક એ ટોલ માટે, મોખા ટોલ ગેટ માટે એક ઠરાવ કરાવ્યું છે કે લોકલ લોકો પાસેથી પૈસા પહેલાથી જ લે છે અને હમણાં વિશેષ વધારો કર્યો છે. જે એક ફોર વ્હીલર ગાડીના, મને બે ત્રણ ભાઈઓ એમની પરચી બતાવી, એક ફોર વ્હીલર ગાડીના બસો ને સાહીઠ રૂપિયા લેવામાં આવે છે. લોકલ લોકો તો એ ટોલ ગેટ ઉપરથી દિવસમાં ત્રણ ચાર વાર નીકળશે. તો ખરેખર આ શું ચાલી રહ્યું છે મુન્દ્રા તાલુકામાં? મારું સાંભળેલું છે કે આખા ગુજરાતમાં મોંઘામાં મોંઘું ટોલગેટ આ છે જ, છતાંય પણ ખરેખર લોકલ લોકો છે એની પાસેથી ટોલગેટ વસૂલવામાં ન આવે. આ મુન્દ્રા તાલુકામાં આવું બધું કોની ઓથોરિટી નીચે, કોની મદદથી આવું બધું ચાલી રહ્યું છે એ ખબર નથી પડતી. જેના માટે એ ટોલગેટ વિશે અમે ખાસ ઠરાવ કરાવ્યું છે અને એ વિશે આ તાલુકા પંચાયત થ્રુ આગળની કાર્યવાહી કરવામાં આવે.